ભાવનગર શહેરના હાડા નગરમાં ફાઇનાન્સનો હપ્તો લેવા ગયેલ એજન્ટ ઉપર છરી વડે હુમલો કરવાની ચોંકાવનારી માહિતી સપાટી પર આવી છે જીવલેણ હુમલા બાદ સારવાર દરમિયાન એજન્ટનું મોત થયું હતું અને ગરીશભાઈ ચુડાસમાના ઘરે ફાઇનાન્સ કંપનીમાં કામ કરનાર પંકજભાઈ નટુભાઈ જોશી હપ્તાના પૈસા લેવા ગયા હતા ત્યારે કોઈ બાબતે માથાકૂટ થતા ઉશ્કેરાઈ જઈ ગરીશભાઈએ

જે આરોપી ગિરીશભાઈ છે એના પત્ની ચંપાબેને સખી મંડળમાંથી લોન લીધેલી હતી એટલે એ ભરતા ન હતા તેથી એની નોટિસની બજવણી સાથે ફરિયાદી તેમજ મરણ પંકજભાઈ અને બીજો બેંકનો સહકર્મચારી બધા એની નોટિસની બજવણી કરવા માટે ગયેલા ત્યારે જે આ ચંપાબેન છે એના ઘરવાળા એટલે કે આરોપી હોય આ જે મરણ છે એને જણાવેલ કે ભાઈ આજે તો તને આપું છું કે આજે તારા લોનના હપ્તા ચૂકવી દઉં છું એમ કરીને તેને પાસેની જે છરી હતી એ કાઢીને એના પેટના ભાગે મારી દીધેલી જેથી અને બીજો જે એક આરોપી છે એણે પાટુનો માર મારેલ હતો ત્યારબાદ આ જે મરણ જનાર છે તે દવાખાનામાં દાખલ હતા અને આજ રોજ તે મરણ ગયેલ છે અને મરણ ગયેલો જેથી પોલીસે તેને આઈપીસી ત્રણસો બે મુજબનો ગુનો નો ઉમેરો કરવામાં આવેલ છે હા આરોપીની તારીખ બેના રોજ ધરપકડ કરવામાં આવેલ છે